મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં જૂનાગઢના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાઈ ગયો. આ પ્રસંગે 81 વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત તેમજ 10 જેટલા વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જૂનાગઢ પ્રભારી તેમજ રાજ્ય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ જૂનાગઢની જનતાને કુલ રૂપિયા 397.78 કરોડના ખર્ચે હાથ ધરનારા 91 વિકાસલક્ષી કાર્યોની ભેટ આપવામાં આવી હતી. હવે જૂનાગઢ શહેરના નરસિંહ વિદ્યાલયનું સમારકામ, નરસિંહ તળાવ તેમજ વાઘેશ્વરી તળાવ વગેરેના સમારકામની કામગીરી ચાલી રહી છે. જૂનાગઢના લોકોને શહેરમાં ટ્રાન્સપોર્ટેશન માટે ઈ સિટી બસો મળે તેનું આયોજન પણ ચાલી રહ્યું છે.
જુનાગઢ શહેર વધુ વિકસિત બને, વધુ નાગરિકોને સારી સવલતો મળે એના માટે વિવિધ વિકાસ કામો લગભગ રૂપિયા 397 કરોડ રૂપિયા ઉપરાંતના ખર્ચે 81 જેટલા નવા કામોના ખાતમુહૂર્ત અને 10 જેટલા કામોના લોકાર્પણ આજે આપણા રાજ્યના મુદ્દુ મક્કમ અને લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલી રીતે રાખવામાં આવ્યા છે. અને આ કામો થવાથી જુનાગઢ શહેરના વિકાસમાં ખૂબ મોટો વધારો થશે.